ભાઈ, અત્યારે બજારની અંદર ઘણા બધા ધંધાઓ થઈ ગયા છે અને એમાંથી એવો કોઈ ધંધો નથી કે જેની અંદર માર્જિન ના હોય. પણ જો સારા માર્જિનની વાત કરીએ ને હાલના સમયની અંદર, તો એ છે ભાઈ મોબાઈલ માર્કેટની અંદર. અને બીજી ખાસ વાત તો એ છે આ ધંધાની કે અહીંયા તમે 50,000ના રોકાણની અંદર પણ તમે આ ધંધો ચાલુ કરી શકો, કારણ કે આ ધંધો ઘણા પ્રકારે થાય છે. તમે રિપેરિંગનું કામકાજ કરી શકો, એસેસરીઝનું કામકાજ કરી શકો, તમે સેકન્ડ હેન્ડનું મોબાઈલનું લેવેચ કરી શકો, તમે નવા મોબાઈલનું લેવેચ કરી શકો, તમે રિટેલ કરી શકો, તમે હોલસેલ કરી શકો. તો આમાં ઘણા પ્રકારે તમે આ રીતે ધંધો કરી શકો છો. અને બીજી વસ્તુ એ કે ધંધા તો ઘણા બધા લોકો કરે છે, ઘણા લોકો એક જ માર્કેટની અંદર 100 દુકાનો હોય છે, પણ અમુક લોકોને સારી દુકાનો ચાલે છે. તો એનું કારણ એ છે ભાઈ, મારો અનુભવ તો એ કહે છે કે પહેલાં તો તમારા જોડે સારા હોલસેલરોનો કોન્ટેક હોવો જોઈએ, કારણ કે બજારમાં જે વ્યક્તિ 1000 રૂપિયાની વસ્તુ લાવીને 1500 રૂપિયામાં સેલ કરે છે, એ વસ્તુ તમે જો 800 રૂપિયામાં લાવી શકો છો તો તમે માર્કેટમાં લાંબા સમય સુધી ટકશો અને બીજા લોકો તમારી ટક્કરમાં નહીં આવે ભાઈ. તો તમે ઘણીવાર ચેક કર્યું છે, તમે બજારમાં લેવા જાઓ વસ્તુ તો એક બે દુકાને બહુ સસ્તું વસ્તુ મળતી હોય છે, બીજી દુકાને તમે ચેક કરો તો એ ત્યાં આગળ મોંઘી વસ્તુ મળતી હોય છે. તો ભાઈ પહેલાં સમજો કે સારા હોલસેલરનો તમારા જોડે કોન્ટેક્ટ હોવો જોઈએ. અને આમાં જો આ લાઇનમાં તમારે જો મોબાઈલની લેવેચ કરવી હોય, સેકન્ડ હેન્ડનું તમારે જો ચાલુ કરવું હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારી બીજી બ્રાન્ચ ટૂંક સમયની અંદર થરાદમાં બનવા જઈ રહી છે, થરાદ બોમ્બે માર્કેટમાં. તો ત્યાં આગળ તમે મને રૂબરૂ મળી અને આ ધંધા વિશે ચર્ચા કરી શકો છો. હું તમને હરેક માહિતી આપીશ આ ધંધાની, કારણ કે મારા જોડે ભાઈ 6થી 7 વર્ષનો અનુભવ છે આ ધંધાનો. તો તમે મારા જોડે, અમે તમને હોલસેલમાં માલ બી પ્રોવાઈડ કરીશું અને અમે તમને હરેક વસ્તુની ડિટેલ આપીશું કે ભાઈ તમે કઈ રીતે ચાલુ કરી શકો આ ધંધો, કેટલા ઇન્વેસ્ટમેન્ટમાં તમે આ ધંધો ચાલુ કરી શકો, કેવા લોકેશન ઉપર કરશો તો સારું રહેશે અને તમે મહિને કેટલું કમાઈ શકો છો. હું એક તમને કોટેશન આપી શકું ભાઈ. મહત્ત્વની વસ્તુ એ છે કે તમને સારો હોલસેલર મળવો જોઈએ, જ્યાંથી તમને બહુ જ સસ્તા ભાવે માલ મળે. તો પહેલાં સારો હોલસેલર ગોતો, પછી ધંધો ચાલુ કરો. અને એક બીજી વસ્તુ હું આ વિડીયોની અંદર એડ કરી દઉં કે ભાઈ ધંધો કરો તો ઈમાનદારીથી ધંધો કરજો. જો ઠગાઈનું કર્યું ને કે કોઈ કસ્ટમર આવ્યો કે જેને બિચારાને એટલે ખબર નથી પડતી અને એવું લાગે તમને કે ચલો અહીંયા આના 1000ના 2000 રૂપિયા કરી નાખો, તો ભાઈ જો એ વ્યક્તિ તમને આપી પણ દેશે અને તમારો ધંધો 6-12 મહિના સારો ચાલશે પણ ખરા, પણ એ ધંધો તમારો ક્યારે બંધ થઈ જશે ને તમને ખબર પણ નહીં રહે. તમે વિચારતા રહી જશો કે આવો ધંધો ચાલતો હતો, કઈ રીતે બંધ થયો ભાઈ. તો નીતિથી ચાલજો ભાઈ, ઈમાનદારીથી ધંધો કરજો, તમારો ધંધો લોંગ ટાઈમ ચાલશે અને સારામાં સારો ધંધો ચાલશે. માર્કેટની અંદર તમારું અલગ નામ પડશે, પણ ક્યારે બહુ જ મહેનત કરજો. તમે જે ધંધો ચાલુ કરો એમાં બહુ જ મહેનત કરજો, 100% તમારું મન લગાવીને ધંધો કરજો. તમે એવું ના વિચારતા કે ચલો મારે પાર્ટ ટાઈમ કરવો છે. જો પાર્ટ ટાઈમનું કરીને ધંધો કરશો ને તો ક્યારે ધંધો સક્સેસ થતો નથી. તો તમારે એને ફૂલ ટાઈમ આપવો પડશે. તમારો જોબ ચાલુ છે, તમે એવું વિચારશો કે હું પાર્ટ ટાઈમ જ ધંધો કરું તો નહીં થાય ભાઈ. તમારો બીજો કોઈ ધંધો ચાલુ છે, તમે એવું વિચારો કે હું પાર્ટ ટાઈમમાં ધંધો કરું તો નહીં થાય ભાઈ. તમારે 100% ધંધામાં આપવું પડશે, તમારો 100% સમય તમારે આ ધંધામાં આપવો પડશે, તો જ આ તમારો ધંધો ચાલશે. ફરી કહી દઉં કે ઈમાનદારીથી ધંધો કરજો ભાઈ, બહુ જ મહેનતથી અને ઈમાનદારીથી ધંધો કરજો, ક્યારેય બજારમાં તમે પાછા નહીં પડો ભાઈ. બીજો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવો, આપણે એના પર નેક્સ્ટ કન્ટેન્ટ બનાવીશું. અને બીજું કે જો આ મોબાઈલ લાઈન વિશે તમારે જો લોંગ કન્ટેન્ટ જોતો હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવો, આપણે એના ઉપર એક લોંગ કન્ટેન્ટ બનાવીશું ભાઈ.